હાય ફ્રેન્ડ્સ, હું છું હિતેશ ગોઢાણીયા Gnanmay Tuition Classesમાંથી અને Gnanmay Tuition Classes પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે આજની સિરીઝ કે જે વરદાન સિરીઝ કે જે ધોરણ 10 અને 12 માટે આપણે બનાવી છે, તો તેનો આજે ધોરણ 10નો સંભાવના ચેપ્ટરનો લેક્ચર નંબર 4 આજે આપણે જોવાના છે. તો વિડીયોને અંત સુધી નિહાળજો વિદ્યાર્થી મિત્રો, કેમ કે આ જે બે પ્રશ્નો છે ને એ વારંવાર પરીક્ષામાં પૂછાતા હોય છે. જે તમારી પ્રિલિમની પરીક્ષા ગઈ, જે તમારી ફર્સ્ટ પરીક્ષા ગઈ તેના પેપરો જોવો તમે, અસાઇનમેન્ટના પેપરો જોવો કે પછી અપેક્ષિત જો, એ જે મટીરિયલ છે ને તેમાંથી આપણે આ એવા બે દાખલા અલગ તારવ્યા છે કે જે અત્યાર સુધીમાં વધુ વખત પૂછાયેલા છે. તો આ બે દાખલાની સમજ આપણે મેળવવાના છે આ દાખલામાં. તો વિડીયોને અંત સુધી નિહાળજો અને હા, જો તમે આ ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકોન પર ક્લિક કરો કે જેથી અમારા નવા અપડેટ તમને મળતા રહે. તો જોઈએ આજના એવા બે દાખલા, અતિ આઈએમપી એવા બે દાખલા જોઈએ. સૌ પ્રથમ આપણને આપેલું છે કે એક ખોખામાં 1થી 90 સુધીના અંક લખેલી 90 ગોળ તકતીઓ છે. એટલે આપણને ખ્યાલ આવી ગયો કે સાહેબ 90 તકતી છે. શું છે? 90 તકતી છે. એટલે આપણા પરિણામોની સંખ્યા કેટલી આવશે? તો કે 90. જો ખોખામાંથી એક તકતી યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે, હવે એ આપણે 90 તકતીઓ છે એમાંથી કોઈ પણ એક તકતી આપણે કાઢવાની છે, તો એ એક તકતી કઈ હોય? એમાંનો પહેલો પ્રશ્ન એને આપ્યો છે કે બે અંકની સંખ્યા મળે. જો 1થી અને 90 તકતી છે, જોજો 1થી અને 90 તકતી છે, આ 1થી અને 90 તકતી એટલે કુલ પરિણામો તો આપણા શું થશે? 90 થયા. આ 1થી 90 તકતીમાં આપણે માત્ર એટલું જ જોવાનું છે કે બે અંકની સંખ્યા હોય તો આપણે 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, આ 9 સંખ્યા છે એ કેવી છે? એક અંકની. બે અંકની શરૂઆત ક્યાંથી થઈ વિદ્યાર્થી મિત્રો? તો કે 10થી. તો 10થી 90 સુધી એટલે 90માંથી 10 જાય એટલે 80 અને એક બીજો પ્લસ કરી દો એટલે 81 સંખ્યા તમને મળે. શું મળે? 81 સંખ્યા તમને મળશે. આ ક્યાં થયા? તો કે ઘટના એ માટે ઉદ્ભવતા પરિણામો કેટલા આવશે? તો કે 81. તો આપણે ઉતારી શકીએ કે પી ઓફ એ બરાબર તો કે ઉદ્ભવતા પરિણામો કેટલા? તો કે સાહેબ 81, એના છેદમાં કુલ સંખ્યા કેટલી છે? તો કે સાહેબ 90. જોજો વિદ્યાર્થી મિત્રો, 81ના છેદમાં 90 થયા. હવે આના છેદ ઉડે તો કે સાહેબ હા, નેવે નેવે 81 અને અહીં થશે 9 દાન 90, એટલે 9 9 ઉડી જશે તો રહી શું જવાબ આવશે? 9ના છેદમાં 10. કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો? 9ના છેદમાં 10. આપણે અહીં એક જ પ્રશ્ન જોવાનો છે કે બે અંકની સંખ્યા મળે તો બે અંકની સંખ્યાની શરૂઆત 10થી થાય, તો 1થી ને 9 સુધીના અંકો તમારે 90માંથી બાદ કરી દેવાના છે. સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો, એટલે 81ના છેદમાં 90. ત્યારબાદ આપ્યું છે તમને બીજી ઘટના કે પૂર્ણ વર્ગ સંખ્યા મળે. શું આપ્યું છે? પૂર્ણ વર્ગ સંખ્યા મળે. તો પૂર્ણ વર્ગ એટલે કેવી? તો કે જે આપણે તેનો વર્ગ થતો હોય, વર્ગમૂળ સંખ્યાઓ છે કે જેનું આપણે વર્ગ નીકળી શકતું હોય તેવી સંખ્યા. તો આપણે એમ કરવા ન જાય, આપણે એવી રીતે કરીએ કે 1નો વર્ગ, 2નો વર્ગ, 3નો વર્ગ, 4નો વર્ગ, 5નો વર્ગ, 6નો વર્ગ, 7નો વર્ગ, 8નો વર્ગ કેટલો થયો? તો કે સાહેબ ઇઠ્યું ઇઠ્યું ને 64. 9નો વર્ગ તો કે નેવે નેવે 81. 10નો વર્ગ કરો તો શું થઈ જાય વિદ્યાર્થી મિત્રો? 10નો વર્ગ થઈ જાય 100. તો પૂર્ણ વર્ગ સંખ્યામાં ખાલી આપણને કેટલી સંખ્યા મળે? તો કે સાહેબ એક તો 1, 1નો વર્ગ, 2નો વર્ગ, પછી 3નો વર્ગ, 4નો વર્ગ, 5નો વર્ગ 25, 6નો વર્ગ તો કે 36, 7નો વર્ગ તો કે 49, 8નો વર્ગ તો કે 64, 9નો વર્ગ તો કે 81. શું થશે? 81. 10નો વર્ગ શું થઈ જાય? 100 થઈ જાય. શું થઈ જાય? 100. તો એને આપણે ધ્યાનમાં લેવાની નથી. કેમ કે 90 કરતાં કેવી થઈ જાય? મોટી. તો કેટલી સંખ્યા થઈ? 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. તો આપણી ઘટના આપણે અહીં લખીએ કે પી ઓફ બી બરાબર શું થશે? 9ના છેદમાં 90, એટલે 9 દાન 90, 9 9 ઉડી જશે, એટલે જવાબ આવશે 1ના છેદમાં 10. કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 1ના છેદમાં 10. આવા જે પ્રશ્નો છે ને વિદ્યાર્થી મિત્રો, અસાઇનમેન્ટની અંદરમાં તમને પૂછાઈ શકે. આની જગ્યાએ પાસાવાળો દાખલો હોય તો પણ તમને પૂછી શકાય, કેમ કે પાસામાં પણ સરવાળો છે એ 12 સુધીનો સરવાળો હોય છે. 2થી લઈને 12 સુધીનો સરવાળામાંથી તમને પૂછી શકાય. પૂર્ણ વર્ગ સંખ્યા એક પાસો ઉછાળે તો પણ તમને 1 અને 4 બે પૂર્ણ વર્ગ સંખ્યા તમને મળે છે. જ્યારે બે પાસા ઉછાળો તો કે સાહેબ એમાં 1 તો એ સરવાળો થવાનો નથી, તો કે સાહેબ 4 અને 9 તો એમાં પણ તમને સંખ્યા મળે છે. તો એ પૂર્ણ વર્ગ સંખ્યા, એકી સંખ્યા, અવિભાજ્ય સંખ્યા અને યુગ્મ અને અયુગ્મ એવી સંખ્યાઓ તમને પૂછાતી હોય છે. ત્યારબાદનો લાસ્ટ પ્રશ્ન એનો, 5 વડે વિભાજ્ય સંખ્યા હોય. હવે આપણી પાસે ટોટલ 90 છે, એ 90 છે, 90 સંખ્યા, ટોટલ 90 સંખ્યા છે, એટલે 90 તકતી છે. એને 5 વડે વિભાજ્ય હોય. કેટલા વડે? 5 વડે વિભાજ્ય હોય. સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો, 90 ભાગ્યા 5 કરી નાખો એટલે જવાબ આવશે સાહેબ 18 પંચાને 90. શું આવશે? 18 પંચાને 90. તો તમને સંખ્યા કેટલી મળી? તો કે સાહેબ 18. 5ના વિભાજ્ય, તમને એમ કહે કે 5ની ગુણિત, 5ના વિભાજ્ય કે તમને 5ની ગુણિત કે, એ બંને કેવું થશે? એક જ સરખું છે. તો આપણે જોઈએ તો કે પી ઓફ સી બરાબર તમને આપ્યું છે 5 વડે વિભાજ્ય, તો 5 વડે વિભાજ્ય સંખ્યા તમને વિદ્યાર્થી મિત્રો મળે 18, 18ના છેદમાં 90. સાહેબ છેદ ઉડે તો કે હા, 18 પંચા 90, 18 18 ઉડી જાય, વૈધા શું? 1, 1ના છેદમાં 5.
શું વધ્યા? 1ના છેદમાં 5. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમને આવો દાખલો છે કે જે પૂછાઈ શકે, કે જે તમને અગાઉની પરીક્ષામાં પણ પૂછાયેલો છે. તો એ દાખલાની આપણે સમજ મેળવી. બે અંકની સંખ્યા તો કે સાહેબ 90માંથી ટોટલ 9 સંખ્યાઓ બાદ કરી આપણે. પૂર્ણ વર્ગ સંખ્યા તો કે સાહેબ 1થી લઈને 9 સુધીની વર્ગો છે એ આપણે, એટલે 9 સંખ્યા 5 વડે વિભાજ્ય હોય. સાહેબ અહીંયા 90 તકતી હતી, એ જગ્યાએ જો 100 તકતી હોત તો 100 ભાગ્યા 5 કરત. સાહેબ તમને 3 વડે વિભાજ્ય કીધી હોત તો આપણે 90 ભાગ્યા શું કરત? 3 કરત, તો 30 તેરીને 90 થાય. તો આવી રીતે તમને પ્રશ્ન છે એ પેલો પૂછી શકાય. નેક્સ્ટ, આ પ્રશ્ન પણ એવો જ છે કે એમાંથી તમને બે જ પ્રશ્નો છે, એક આ એ છે અને એક આ સી. આ બી અને ડી મેં બનાવેલા છે કે જે તમને એવું નથી પેપર સેટર હોય તો એ ડાયરેક્ટ દાખલો એવો મૂકી જ દે એવું કન્ફર્મ નથી. પેપર સેટર એ થોડો ઘણો ફેરફાર કરી શકે, તો એટલા માટે આપણે બે પ્રશ્નો એવો ઉમેર્યા છે કે જેની સમજ પણ તમને મળી શકે. તો જોઈએ, એમાં એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા છે, રૂપિયાના કેટલા સિક્કા છે? તો કે 50, 2 રૂપિયાના 20 સિક્કા છે અને 5 રૂપિયાના 10 સિક્કા છે. તો ટોટલ સિક્કા શું થશે? તો કે સાહેબ અહીં થશે 100 અને 50, 150, એમાં 20 એટલે 170 ને એમાં 10 એટલે 180. એટલે કુલ સિક્કા શું થશે? કુલ સિક્કાની સંખ્યા તમારી થશે 180. એટલે તમારા જે પરિણામો છે એ પરિણામો તમારી પાસે કેટલા છે વિદ્યાર્થી મિત્રો? 180. કેટલા છે? 180. ચાલો, ત્યારબાદ હવે જોઈએ આપણને 50 પૈસાનો સિક્કો હોય, હવે એ ગલ્લાને આપણે છે કે ઊંધો કરવામાં આવે ત્યારે પાત્રમાંથી કોઈ એક સિક્કો બહાર પડે તો તે સિક્કો કયો હશે? તો કે સાહેબ 50 પૈસાનો સિક્કો હોય ને તેની સંભાવના આપણને શોધવાની કીધી. તો એમાં કંઈ મૂંઝાવાનું નથી, ખાલી 50 પૈસાના સિક્કા જેટલા હશે એમાંથી જ કોઈ પણ એકાદો સિક્કો બહાર આવશે. તો 50 પૈસાના સિક્કા તો કે સાહેબ 100 સિક્કા છે. શું છે વિદ્યાર્થી મિત્રો? 100 સિક્કા છે. તો પરિણામો ઉદ્ભવવાની જે પરિણામો છે એ શું થયા? તો કે સાહેબ 100, 100ના છેદમાં કુલ પરિણામો કેટલા થયા? તો કે સાહેબ 180, 0 0 ઉડી ગયા, તો કે સાહેબ જવાબ આવશે 10ના છેદમાં 18. હજી આના ભાગ ઉડે છે. શું થાય છે વિદ્યાર્થી મિત્રો? ભાગ ઉડે છે. તો અહીં થશે 5 દુને 10 અને અહીં થશે 9 દુને 18, એટલે સાહેબ 2 2 ઉડી ગયા, તો જવાબ આવશે તમારો 5ના છેદમાં 9. શું આવશે વિદ્યાર્થી મિત્રો? જવાબ આવશે તમારો 5ના છેદમાં 9. એટલે તમે અહીંયા ઉડાડી શકતા હતા, પણ આ તો ખાલી એક તમને, કેમ કે આ સિરીઝ છે ને એ કોના માટે વરદાનરૂપ છે? જે ટોપર વિદ્યાર્થીઓ છે તેના માટે તો છે જ, પણ જે નબળા વિદ્યાર્થીઓ છે ને તેના માટે આ વિડીયો છે ને એક વરદાન રૂપ સાબિત થઈ શકે એમ છે. કેમ કે આ એક બે ચેપ્ટરો એ કરી લઈને વિદ્યાર્થી મિત્રો તો પાસ થઈ જાય. એના માટે પાસ થવા માટેની આ બધી મહેનત કરીએ છીએ. જે ટોપર છે એ વિદ્યાર્થી મિત્રો તો કરવાના જ છે, પણ જે ભણવામાં નબળા છે તે વિદ્યાર્થીઓને પાસિંગ માર્ક જો શોધવાના થાય ને તો એ આપણા વિડીયોમાંથી મેળવી શકે. આ મહેનત તેના માટેની છે. કેવી છે? તેના માટેની જ મહેનત છે. તો 50 પૈસાનો સિક્કો તો એવા 100 સિક્કા હતા, 100ના છેદમાં સાહેબ તો કે 180, એટલે શૂન્ય ઉડી ગયા એટલે છેદ ઉડાડતા 5ના છેદમાં 9. શું થશે? 5ના છેદમાં 9. ચાલો, ત્યારબાદ રૂપિયા 2નો સિક્કો મળે, રૂપિયા 2નો સિક્કો મળે તો રૂપિયા 2ના સિક્કા કેટલા છે? તો કે સાહેબ રૂપિયા 2ના 20 સિક્કા છે. કેટલા સિક્કા છે? 20 સિક્કા છે. તો 21મો સિક્કો મળશે? નહીં મળે સાહેબ, 20 જ સિક્કા છે. તો આપણે સીધી ઘટના જ મૂકી દઈએ. પી ઓફ બી બરાબર રૂપિયા 2ના સિક્કા કેટલા છે? તો કે 20 સિક્કા છે. તો 20ના છેદમાં 180, શૂન્ય શૂન્ય ઉડી ગયા, આના ભાગ પાડો તો 9 દુ 18 એટલે 2 2 ઉડી ગયા. તો જવાબ શું આવશે? તો કે સાહેબ 1ના છેદમાં 9. કેટલો જવાબ આવશે? 1ના છેદમાં 9. કેમ કે અહીં કરવાનું કંઈ નથી વિદ્યાર્થી મિત્રો. રૂપિયા 2નો સિક્કો હોય તો રૂપિયા 2ના એવા 20 સિક્કા છે. શું છે વિદ્યાર્થી મિત્રો? 20 સિક્કા છે, તો 20 સિક્કા મૂકી દેવાના છે. પ્રશ્ન તમારો પૂરો. ત્યારબાદ રૂપિયા 5નો સિક્કો ન મળે તે ઘટનાને આપણે પીસી નામ આપીએ. શું આપીએ? પીસી. હવે જોજો, તમને 5નો સિક્કો હોય એમ નથી કીધું. જો 5નો સિક્કો હોય એમ કહે ને તો 10 સિક્કા છે. શું છે? 5ના 10 સિક્કા છે. તો એવા 10 સિક્કા છે ને તો 10 ભાગ્યા શું કરી નાખત આપણે? 180. કેટલા કરી નાખત? 10 ભાગ્યા 180 આપણે કરી નાખત. પણ અહીંયા તમને એમ કીધું છે કે રૂપિયા 5નો સિક્કો ન હોય તો મૂંઝાવાની જરૂર નથી, તેની પૂરક ઘટના છે. તો 5નો સિક્કા હોય તો એ કેટલા આવે? 10. તો ન હોય તો વિદ્યાર્થી મિત્રો એ નથી, તો 180માંથી એ 10 સિક્કા તમે કરી દો બાદ, એટલે કેટલા સિક્કા વધશે? તો કે સાહેબ 170. તેના પરિણામો, ટોટલ પરિણામો 180, 0 0 ઉડે, સાહેબ જવાબ આવશે 17ના છેદમાં 18. આ તમને સ્વાધ્યાયમાં છે. આ બે દાખલા એ અને સી તો તમારા સ્વાધ્યાયમાં છે, બનાવેલા આપણે આ બે છે. રેડી? જેથી કરીને તમને એવો કોઈ પણ પ્રશ્ન પૂછાઈ જાય ને તો પણ તમને ખ્યાલ આવી જાય. તો જવાબ આવશે 17ના છેદમાં 18. ત્યારબાદ લાસ્ટ પ્રશ્ન, રૂપિયા 1નો સિક્કો ન મળે તો રૂપિયા 1નો સિક્કો નથી તો કેનો હશે? કા 50 પૈસાનો હશે, કા 2 રૂપિયાનો હશે અને કા 5 રૂપિયાનો સિક્કો હશે. કેમ કે રૂપિયા 1નો સિક્કો તો છે નહીં. તો રૂપિયા 1ના સિક્કાની સંખ્યા કેટલી છે? તો કે સાહેબ 50 સંખ્યા છે. શું છે? 50. કુલ પરિણામો કેટલા છે? તો કે સાહેબ 180. તો 180માંથી તમે 50 બાદ કરી દો તો વધ્યા કેટલા? તો કે સાહેબ 130. તો ઘટના આવી ગયો જવાબ. પીડી બરાબર 130 સિક્કા હોય એટલે ટોટલ 180, 0 0 ઉડી જાય એટલે જવાબ આવશે તમારો 13ના છેદમાં 18. શું આવશે વિદ્યાર્થી મિત્રો? 13ના છેદમાં 18. તમને એમ કહે કે સિક્કો છે તો શું આવે? તો કે સાહેબ 50ના છેદમાં 180. રૂપિયાનો સિક્કો નથી તો તેની જ પૂરક ઘટના થઈ, તો 50 સિક્કાને કાઢી નાખો સાઈડમાં, તો વૈધા કેટલા? 130, એના છેદમાં 180. તો આ બે જે દાખલાઓ છે ને આ વિદ્યાર્થી મિત્રો અગાઉની પરીક્ષાઓમાં પૂછાયેલા દાખલા છે કે જે તમારા માટે આઈએમપી રૂપ સાબિત થઈ શકે એમ છે, તો એ વિદ્યાર્થીઓને ઉપયોગી થઈ શકે તે માટે વિડીયોને વધુમાં વધુ શેર કરો. કેમ કે તમે એક શેર કરવાથી તમને એક વિદ્યાર્થીને છે ને ફાયદો થશે.
તેવું હું કહી શકું કે આ એક વિડીયો જો એ વિદ્યાર્થી સુધી પહોંચે ને કે જેને નબળો છે ભણવામાં, તો તેને આ વિડીયો ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે. તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા, બેલ આઇકોન પર ક્લિક કરો કે જેથી કરીને અમારા નવા અપડેટ તમને તરત જ મળી શકે. ધન્યવાદ.
Audio Jungle. Audio Jungle.